છાણી પમ્પિંગ સ્ટેશન પાસે ગંદા તળાવમાં શાકભાજી ધોવાની ચોંકાવનારી હકીકત. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશન પાસે આવેલ તળાવની સ્થિતિ અત્યંત ખરાબ છે. આ તળાવમાં ગંદુ પાણી ભરેલું છે અને તેની આસપાસ લીલી જંગલી વેલોનો કબજો જોવા મળે છે. આવી જગ્યાએ શાકભાજી ધોવાની ઘટના સામે આવી છે અને સ્વચ્છતા અંગે પ્રશ્નો ઊભા થયા છે. સરકારે સ્વચ્છતા માટે સતત કેમ્પેઇન ચલાવ્યા છતાં શાકભાજી વેચનારો જ ગંદા તળાવના પાણીમાં લીલી શાકભાજી ધોતા જોવા મળ્યા. અમારી ટીમે સવાલ પૂછતા કેટલાક વેચનારો એકબીજા ઉપર આક્ષેપ કરતા જોવા મળ્યા અને કુળકુળ વાતો કરીને મુદ્દો ટાળવાનો પ્રયત્ન કર્યો. મુખ્ય સવાલો: શું ગંદા પાણીમાં શાકભાજી ધોવી યોગ્ય છે? ખુલ્લા તળાવનું ગંદુ પાણી, જેમાં મેલ, બેક્ટેરિયા અને કચરો ભરેલો છે, તેમાં શાકભાજી ધોવાથી રોગચાળો ફેલાવાનો મોટો ખતરો રહે છે. શું શાકભાજી વેચનારો શહેરમાં રોગચાળો ફેલાવી રહ્યા છે? હા, આવી બેદરકારીને કારણે શહેરમાં પાણીને કારણે થતી બીમારીઓ જેમ કે ટાઇફોઇડ, કોલેરા, ડાયરિયા વધવાની શક્યતા વધારે છે. સ્થાનિક લોકો કેમ સાથ આપે છે? સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે એમને સમસ્યા તો ખબર છે, પણ સસ્તી અને તાજી લીલીછમ શાકભાજી માટે તેઓ વેચનારાઓને રોકતા નથી. સત્તાવાળાઓ માટે મોટો પ્રશ્નચિહ્ન. જ્યારે સરકારના મંત્રીઓ મોટી મોટી મિટિંગમાં સ્વચ્છતા અને હેલ્થ સેફ્ટીની વાત કરે છે, ત્યારે શહેરના મધ્યમાં જ આવું ગંદુ ભરેલું તળાવ અને શાકભાજી ધોવાની પ્રથા જાહેર આરોગ્ય માટે ગંભીર ખતરો છે.
હર્ષદભાઈ મોકલ ને. હર્ષદભાઈનું નામ લઈએ છીએ, બરાબર.
એવું છે?
પટેલ આવે છે.
શું કરતા હતા તમે એ તો કહો, પટેલ આવે છે તો.
અરે પણ પાણી માલ ધોઈએ છે, શાકભાજી મૂરા.
તો પછી આ જગ્યા છે ધોવાની?
હા, તો વર્ષો અમારો એરિયા જ છે, તો પછી અમારા ગામવાળા નહીં ધોયે તો ક્યારે ધોવા જશે?
બરાબર.
અમારા ગામ છે તો પછી નહીં ધોઈ શકીએ?
ગામવાળાને ધોવાની પરમિશન છે?
અરે આ પહેલેથી જ ધોઈએ છે અમે, દાદાના દાદાના પરમિશન છે.
સારું.
હા. બોલો.
શું નામ છે આખું તમારું?
રાજુભાઈ.
ક્યાં રહેવાનું?
અહીં બારી આવે ગામ.
સારું. આ શાકભાજી તમે ધોતા હતા ને?
અમે તો ખાલી મૂરા એકલા ધોઈએ, બસ, બીજું કશું નહીં ધોતા.
આ પાલક હતી તમારી જોડે, પાલક બી હતું.
નહીં પાલક.
આ છે ને મારી જોડે, વિડીયોમાં છે કાકા.
વિડીયો મારો નહીં પાલક.
તો કોનું છે?
એ બીજા ભાઈનો છે.
એ કઈથી આવ્યા છે?
એ ભાઈને પૂછો તમે. તમે યાર અલ્યા, મૂરા એકલા ધોઉં છું હું તો, ખાલી મૂરા એકલા ધોઈને ઘેર પાણી રેડ દઈએ ચોખ્ખું.
તમે લોકો ધોતા હતા ને?
અમે પાણી પીધું છે ને આનું.
પણ તો તમે શાકભાજી
આ એરિયા જ અમારો છે, તો પછી અમે ના ધોઈએ તો કઈ ધોવા જઈશું?
બરાબર, ઘર નહીં આપણું?
આપણું ઘર છે તો ઘરે તો તમે બનાવી આલશો અમનું જ તો અમે અહીં ના આવીએ ધોવા.
પછી ઘરે ના ધોવાય? તો તમે ધંધો છે તો તમારો તો
તમે તમે કરી આલતા હોય ધોઈ આલવાની પાર્સિંગ, તો અમે અહીં નહીં ધોઈએ.